એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો. એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરે અધૂરી કામગીરી છોડી કાપેલા વાયરો આડેધડ મૂકી દેતા કરંટ લાગ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના માંડલી પંચાયત કાવડાના મુવાડામાં એમજીવીસીએલની ઘોર બેદરકારીના સામે આવી બાળકો અને એક મહિલા સહિત ચાર વ્યક્તિઓનો આબાદ બચાવ અને એક વ્યક્તિને ગંભીર કરંટ લાગતા સંજેલી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવતા વ્યક્તિની હાલત ગંભીર હોવાના કારણે દાહોદ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા માહિતી. માંડલી ગામના રાવત સુરેશભાઈ માનસિંહભાઈ ઉંમર પાંત્રીસ કાવડાના મુવાડાના વ્યક્તિ સવારના સાત વાગ્યાના અરસામાં ઘરના આંગણામાં એમજીવીસીએલના કાપી નાખેલા વાયરમાંથી વ્યક્તિને કરંટ લાગતા દોડધામ મચી જવા પામી. તાત્કાલિક એકસો આઠ બોલાવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું. આ બાબતે એમજીવીસીએલના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા, પંચ કેસ કરી ઝીણવટ રીતે તપાસ ચાલુ.
આવજે વાહનો.
હા. વિનોદભાઈ કાંતિભાઈ, ગામ કાવડાના મુવાડા, અ, તાલુકો સંજેલી. ફળિયું નિશાળ ફળિયું લાગે. હવે આ લોકોને લાઇટને બેદરકારીને લીધે આ લોકોએ અહીં વાયર કાલે કટિંગમાં આવ્યા, લોકોએ જે કેબલ સડાયા અને જૂના વાયરો હતા એ વાયરો આ લોકોએ નીચે નીચે પાડી મેલ્યા, બરાબર. હવે બીજા વાયરમાં એવું છે કે આ બધે હા વાયર એ લોકોએ બધે વાળ લીધા હતા. હવે આ એક ગાળાના વાયર આ લોકોએ ઉતાર્યા હતા ને ત્યાંથી સામે કરંટ આવતા કાકાને, અમારા કાકાને કરંટ લાગ્યો છે, બરાબર. એટલે એ દાહોદ છે દવાખાને, હજુ એમનો કેવો રિપોર્ટ શું છે એ અમે જાણ્યું નથી, બરાબર. એટલે કે આ લાઇટવાળાની બેદરકારીને લીધે વત્તામાં જે પેલા કાલે કોન્ટ્રાક્ટરો આવેલા હતા એમની બેદરકારીને લીધે આ બધું થયું છે, બરાબર ને. હવે આ વાયર બી અહીં ચોખ્ખો તમને દેખવા મળે, વાયર નીચે પડી લો, બરાબર. હવે ઠીક છે, એક એકને આવું થયું ને કે ત્રણ ચાર છોકરા બી મય અંદર સોટી જવાના હતા, બરાબર. એટલે કે આ એમની બેદરકારીને લીધે આ થયું. બાકી આ લોકોએ આ વાયર આટલો વાળી લીધો, એ દસ મિનિટ સારું કરીને આ પથારી ફેરવી આટલી, બરાબર. એટલે અમારો તો એવું કેવું છે કે ગમે એ રીતે આ કોઈ બી પગલાં લો ને ન્યાય કંઈક અપાવો. બીજું તો અમારે હું કશું કહેવાય એવું નથી.
આપનું નામ? તમારું નામ?
અમારું રાવત વિનોદભાઈ કાંતિભાઈ.
હમ.